નમસ્તે મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે.
આખરે માલાનો પ્રેમ અને તેનો વિશ્વાસ જીતી ગયો. રાજને હવે ભાન આવ્યું કે માલા તો સાચી જ હતી, પણ હું જ કાચા કાનનો નીકળ્યો. આજે રાજ માલાને સન્માન સાથે ઘરે લઈ જવા આવ્યો હતો. માલા સામે માફી માંગી. તેને તેની ભૂલનો પશ્ચાતાપ હવે થયો અને માલા પણ ખુશીથી ઘરે જતી રહી. અત્યારે માલા અને રાજ ખુશી ખુશી તેમનો લગ્ન જીવન ગુજારી રહ્યા છે. રાજની પ્રેમિકા ખુશ્બુએ ગમે તેટલું રાજને ચડ્યા છતાં આજે રાજ માલા સાથે જ છે. આ વાત 7 વર્ષ પહેલાંની છે. માલા એક ખૂબ જ નાના ગામની આવી હતી. રાજ પહેલેથી જ શહેરમાં મોટો થયો હતો, તેથી માલા અને રાજના રહન સહન અને વિચારોમાં ખૂબ જ ફરક હતો. રાજ અને માલા જ્યારે નાના હતા ત્યારે જ તેમના દાદાએ તેમના લગ્ન નક્કી કરી દીધા હતા. જેથી આજે માલા અને રાજને એકબીજાને પસંદ ના હોવા છતાં લગ્ન કરવા પડ્યા. માલાએ તો તરત જ સ્વીકારી લીધું કે આજ મારો પતિ છે, પણ રાજ આજ સુધીમાં માલાને અપનાવી નહોતો શક્યો. માલા ગામમાંથી આવી હોવાથી તેને અમુક અમુક વસ્તુઓ રાજની નહોતી ગમતી. પાર્ટીમાં જવાનું હોય તો માલા ના પણ કહી દેતી. એ વાત રાજને બિલકુલ નથી ગમતી. બંનેના સ્વભાવ અલગ અલગ હોવાથી બંનેનો મેળ નહોતો થયો. માલા તો ઘરકામમાં વ્યસ્ત રહેવા માંડી, પણ રાજ તેની અય્યાસીઓ પૂરી કરવા માટે બહાર જવા લાગ્યો. રાજ પૈસાદાર હોવાથી તેના દોસ્તો પણ વધારે હતા. રાજ જેમ જેમ બને તેમ વધારે બહાર જ રહેતો હતો. એવામાં રાજને એક છોકરી પસંદ આવી, જેનું નામ ખુશ્બુ હતું. ખુશ્બુ રાજના જોડે પ્રેમનું નાટક કરતી હતી. થોડા દિવસો જતા રાજને હિંમત તો એટલી વધી ગઈ કે તે ખુશ્બુને પોતાના ઘરે લઈ આવવા લાગ્યો. પહેલા માલાને એમ જ લાગ્યું કે ખુશ્બુ તેની દોસ્ત છે, જેથી માલા કંઈ બોલતી ન હતી. પણ આ સિલસિલો તો દરરોજનો થઈ ગયો હતો. માલાને પણ હવે અજુગતું લાગવા લાગ્યું હતું અને ધીરે ધીરે માલાનો શક યકીનમાં બદલાઈ ગયો. જ્યારે માલાને ખબર પડી કે ખુશ્બુ અને રાજની વચ્ચે અનૈતિક સંબંધો છે, ત્યારે માલા એકદમ તૂટી જ ગઈ. તેનો આત્મવિશ્વાસ ખોવાઈ ગયો. માલા બસ રડતી જ રહેતી, છતાં રાજને કોઈ ફરક નહોતો પડતો. રાજ તો બસ તેની અય્યાસીઓમાં જ વ્યસ્ત હતો. ખુશ્બુ આ વાતનો ફાયદો ઉઠાવતી નથી. ખુશ્બુ અવારનવાર રાજને ચડાવતી હતી અને રાજ ચડી પણ જતો. ખુશ્બુના ચડાવવાથી રાજ ઘરે જઈને માલા સાથે ખૂબ જ દુર્વ્યવહાર કરતો હતો. હદ તો ત્યારે થઈ કે માલા અને રાજના બેડરૂમમાં જ ખુશ્બુ અને રાજ બંને હમબિસ્તર થયા. માલા આ વાતને સહન જ ન કરી શકી. માલા અંદરથી તૂટી ગઈ. બીજા દિવસે સવારે જ્યારે રાજ અને ખુશ્બુ જ્યારે બેડરૂમમાંથી બહાર નીકળ્યા ત્યારે માલા ખૂબ જ ગુસ્સેથી ખુશ્બુના ગાલ ઉપર એક થપ્પડ મારી દીધી. રાજ આ દેખીને ખૂબ જ ગુસ્સે થઈ ગયો ને માલાને 3-4 થપ્પડ મારી દીધી. માલા ખૂબ જ રડતી હતી, વિનંતી કરતી હતી, છતાં રાજને માલા ઉપર દયા પણ ના આવી અને માલાને ઘરની બહાર નીકાળી દીધી. માલા રડતી રડતી તેના બાપુજીના ઘરે ગઈ. માલાના બાપુજી માલાને દેખીને ડઘાઈ ગયા. માલાની આવી હાલત દેખીને બાપુજી માલાને પૂછવા લાગ્યા કે બેટા, તારી આવી હાલત કોણે કરી, શું થયું? માલાએ બધું જ તેના બાપુજીને કહી દીધું. બાપુજી માલાની આવી દશા દેખીને રાજ ઉપર ખૂબ જ ગુસ્સે થયા. બાપુજી તરત જ રાજ જોડે ગયા, પણ રાજ ઉપર તો અત્યારે ખુશ્બુના પ્રેમનું ભૂત ચડેલું હતું. ખુશ્બુ સિવાય કોઈનું રાજ સાંભળવા તૈયાર જ ના થાય અને માલાના બાપુજીનું અપમાન કરતા પણ વાર ના લાગી. થોડા દિવસ પછી ખુશ્બુ અને રાજ ફરવા ગયા હતા. અચાનક જ તેમની ગાડીની એક્સિડન્ટ થઈ ગયો. બંનેને હોસ્પિટલમાં દાખલ કર્યા હતા.
ખુશ્બુને તો ફક્ત થોડું જ વાગ્યું હતું, પણ રાજને ખૂબ જ વાગ્યું હતું. રાજ કોમામાં જતો રહ્યો હતો. જ્યારે ખુશ્બુને ખબર પડી કે રાજની તબિયત વધારે ખરાબ છે, તો ખુશ્બુ મોકો દેખીને ત્યાંથી ભાગી ગઈ અને રાજના ખરાબ વર્તનના લીધે આજે રાજના જોડે કોઈ જ નહોતું. આ રાજની તબિયતની જ્યારે માલાને ખબર પડી ત્યારે માલા દોડતી દોડતી રાજ જોડે જતી રહી. દિવસ રાત રાજની સેવા કરી. સેવા કરવામાં માલાને ના રાત દેખી ના દિવસ દેખ્યો. માલા એવા કોઈ ડૉક્ટર બાકી નહોતા રાખ્યા જ્યાં રાજને લઈને ગઈ હતી. એવા કોઈ મંદિર બાકી નથી જ્યાં માલાને મન્નત ના માગી હોય. એવા કોઈ ઉપવાસ નથી બાકી કે માલાએ રાજ માટે ના કર્યા હોય. 6 વર્ષ પછી જાણે કોઈ ચમત્કાર થયો હોય એમ રાજની તબિયતમાં સુધાર આવવા લાગ્યો. રાજની તબિયત સારી થતી હતી એ જાણીને ખુશ્બુ ફરીથી રાજના ઘરે રહેવા આવી ગઈ. માલાને ખૂબ જ દુઃખ થયું, પણ રાજના હિસાબે કંઈ બોલતી ન હતી. એક મહિના પછી તો રાજને હોશ પણ આવ્યો. રાજના હોશ આવવાની સાથે ખુશ્બુ રાજની સામે આવી ગઈ અને રડવાનું નાટક કરતા કહ્યું કે ઓ રાજ, તું સાજો થઈ ગયો. મેં તારી ખૂબ જ સેવા કરી, ખૂબ જ ભગવાન જોડે પ્રાર્થના કરી રાજ, મેં તને ખૂબ જ યાદ કર્યો. હું ખૂબ જ ખુશ છું કે મારો રાજ સાજો થઈ ગયો. તું હવે આરામ કર, હું ડૉક્ટરને ફોન કરીને આવું છું. કહીને ખુશ્બુ ત્યાંથી જતી રહી. ખુશ્બુ નીચે આવીને તરત જ માલાને ઘરની બહાર નીકાળી દે છે. માલા ખુશ્બુ આગળ વિનંતી કરે છે. માલા ફક્ત એકવાર રાજને દેખવા માંગે છે, પણ ખુશ્બુ કંઈ જ નથી સાંભળતી અને માલાના મુખ ઉપર જ દરવાજો બંધ કરી દે છે. જ્યારે રાજ ખુશ્બુને માલા વિશે પૂછે છે ત્યારે પણ ખુશ્બુ જૂઠું બોલીને કામ છે કહીને જતી રહે છે. થોડા મહિના પસાર થતાં રાજ એકદમ સાજો થઈ જાય છે. લાંબી બીમારી પછી ઊભો થવાની ખુશીમાં રાજ બધાને પાર્ટી આપે છે. રાજ અને ખુશ્બુ તેમના દરેક દોસ્તોને પાર્ટીમાં આમંત્રણ આપે છે અને બધા આવે પણ છે. પાર્ટી શરૂ થઈ ગઈ હતી. બધા લોકો એન્જોય કરતા હતા, પણ એમાં એક દોસ્ત એવો હતો જેને રાજ અને ખુશ્બુના સાથે રહેવાથી ખૂબ જ પ્રોબ્લેમ હતો. તેથી વિપુલ પાર્ટીમાં હતો તો ખરા, પણ ઉદાસ હતો. વિપુલને ઉદાસ દેખીને તેના જોડે તેના મિત્રો ગયા અને પૂછવા લાગ્યા કે અરે વિપુલ, કેમ તું ઉદાસ છે? શું થયું છે?
રાજ તો તારો બેસ્ટ ફ્રેન્ડ છે, આજે ઠીક થઈ ગયો છતાં તું ઉદાસ છે, શું થયું છે અમને તો કહે. વિપુલે જવાબ આપતા કહ્યું કે અરે, મારો દોસ્ત ઠીક થઈ ગયો એ મને ખૂબ જ ગમ્યું, હું ખુશ પણ છું, પણ આ કહીને વિપુલે બોલવાનું બંધ કરી દીધું. તો એવામાં એક દોસ્ત ફરીથી વિપુલને પૂછવા લાગ્યો, પણ આ શું વિપુલ, કંઈક તો એક કે અમને. વિપુલે આગળ વાત કરતા કહ્યું કે પણ આ ખુશ્બુ રોજ માટે નથી સારી. તમને ખબર છે, જ્યારે ખુશ્બુને રાજની ખબર પડી ને ત્યારે એ આ દેશ છોડીને ભાગી ગઈ હતી અને માલા ભાભી દોડતા આવીને ઊભા રહ્યા. મેં માલા ભાભીને દેખ્યા છે રાજની સેવા કરતા, એમને રાત દિવસ દેખ્યા નથી. કોઈ કહે તમે આ વર્તન કરો તો માલા ભાભીએ એ વર્તન કર્યું છે. કોઈ કહે આ ડૉક્ટર પાસે જાઓ તો ભાભીએ ડૉક્ટર પાસે ગયા છે રાજને લઈને. કોઈ મંદિર નથી બાકી, કોઈ મન્નત નથી બાકી. માલા ભાભી તાવમાં તડપતાને છતાં રાજના બાજુમાંથી ખસે નહીં. અને જેવો રાજ ભાનમાં આવ્યો ને એવી જ ખુશ્બુએ માલા ભાભીને અડધી રાત્રે વરસતા વરસાદમાં ઘરની બહાર કાઢી મૂકી. માલા ભાભીએ ખૂબ જ મિન્નતો કરી ખુશ્બુને કે એક નજર રાજને દેખવા દે, પણ ખુશ્બુને કંઈ જ દયા નહીં. અને જોને આ રાજને પણ માલા ભાભીએ આટલું કર્યું છતાં તેને પણ ક્યાં ભાન જ છે. માલા ભાભીની જગ્યાએ એ બીજી કોઈ હોય ને તો રાજ ભલે ને ગમે એટલો બીમાર હોય છતાં ના જ આવે. અને આ ખુશ્બુ, વિપુલ અને તેના દોસ્તો ખુશ્બુ ઉપર ખૂબ જ ગુસ્સે થયા, પણ રાજના લીધે કંઈ પણ કહી નહોતા શક્યા. રાજ વિપુલની પાછળ જ ઊભો હતો. રાજે વિપુલની બધી જ વાત સાંભળી લીધી હતી. રાજે તરત જ ખુશ્બુને બોલાવી અને ખૂબ જ જોરથી એક થપ્પડ લગાવી દીધી અને કહ્યું કે મને નથી લાગતું કે મારે તને કહેવું પડશે કે મેં તને કેમ આ થપ્પડ મારી. જતી રહે અહીંથી, નહીતર હું પણ તને માલાની જેમ ધક્કા મારીને બહાર નીકાળી દઈશ. ખુશ્બુ વિપુલના સામે ગુસ્સોથી દેખીને ત્યાંથી જતી રહે છે. વિપુલ અને તેના દોસ્ત ખૂબ જ ખુશ થઈ જાય છે અને રાજ વીતેલા પળોને યાદ કરીને ખૂબ જ દુઃખી થાય છે. રાજ ત્યાં જ જમીન ઉપર બેસીને કહે છે, મારે માલાને પાછી લાવવી છે, હું શું કરું, કેવી રીતે લાવું?
બધા વિચારતા જ હતા ને એવામાં જ વિપુલ બોલ્યો, ચાલ મારા સાથે રાજ, હું લઈ જાઉં. વિપુલના સાથે રાજ અને બીજા બધા મિત્રો પણ ગયા. માલાના ઘરની બહાર ખૂબ જ જોરથી ફટાકડા ફૂટતા હતા, ઢોલ વાગતા હતા. માલા અને તને બાપુજી ઘરની બહાર આવ્યા અને દેખ્યું તો ઘરની બહાર ઘોડા ઉપર રાજ બેઠેલો હતો. બેન્ડ વાજા વાગતા હતા અને રાજ દુલ્હાની જેમ તૈયાર થઈને આવ્યો હતો. રાજની બારાત માલાના ઘર આંગણે આવીને ઊભી રહી. રાજ ઘોડા ઉપરથી નીચે ઉતર્યો અને તરત જ બાપુજીના પગમાં પડીને માફી માંગવા લાગ્યો. બાપુજીએ એક જ શબ્દ કહ્યું કે જો તને માલા માફ કરી દેશે તો મારી પણ માફી જ છે. રાજ માલા પાસે ગયો અને હાથ જોડીને માફી માંગવા લાગ્યો. માલાએ રાજથી મોઢું ફેરવીને થોડી દૂર જઈને રડવા લાગી. રાજની આંખમાં પણ પાણી હતું. રાજ ખૂબ જ માફી માંગી, હવે એવું નહીં થાય એવા વચનો આપ્યા, પણ છતાં માલા રાજની સામે દેખતી ન હતી. જ્યારે રાજ થાકીને માલા પાસે માફી માંગતા માંગતા ઢીચણ સમો બેસી જાય છે, એવી જ માલા દોડતી રાજ જોડે જઈને ભેટી પડે છે અને રાજને માફ કરી દે છે. અને રાજ કહે છે, દેખ માલા, તારા રાજની બારાત આવી ગઈ. માલા ખૂબ જ ખુશ થઈ જાય છે અને સાથે વિપુલ અને તેના દોસ્તો પણ. બાપુજી પણ રાજને માફ કરી દે છે અને ફરીથી બંનેના લગ્ન કરાવે છે.
મિત્રો, તમને મારી આ સ્ટોરી ગમી હોય તો કમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. આવી જ સરસ સ્ટોરી સાંભળવા માટે મારી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you so much.